બેક my new video, તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો આજે નવું વર્ષ એટલે કે તો બેસતું વર્ષ હે, તો બધાને રામ રામ.
મને લીજે.
અને જો તમને દેખાડો અહીંયા કેટલા માણસો છે. એક તો અમારા ચોટીભાઈ અને આ વિકાસ દુબે અને આપણી બેન અને વિશાલભાઈ, રામ રામ.
રામ રામ.
શું હાલે? Happy new year. અને એક સુનિલભાઈ છે. તો હમણાં બીજા બધા આવે ત્યારે તમને મળાવું, ત્યાં લગીન તમે કન્ટિન્યુ કરો આગળ. જવાનું મઢે, તો અમે જો મઢે જઈએ અત્યારે, તો તમને આગળ દેખાડીએ. અને સુનિલભાઈ એ જો આપણા મઢ આગળ અહીંયા પોગી ગયા. જો આપણો આ મઢ છે, તો અમને તમને અંદર જઈને જ દેખાડો. હાલો મિત્રો, મઢેથી તો વયા અને જો આપણા મના શેઠ આવી ગયા હતા, અમારા મના શેઠ, હે મનો શેઠ છે મારો ભાઈ. ભાઈ એ રામ ડાયરાને.
હે રામ
અને આ વિકાસ દુબે જો આ બેઠો હોય,
લાગી ગઈ ફૂલ કેતો.
આ ખંડેરમાં કરી જતો નહીં.
ખંડેરમાં બેઠો, ખંડેરમાં ક્યાં કરે?
હા, તો હમણાં જો બધા આવે છે, તો હું કે વંશભાઈ, અમારા વંશભાઈ, તો હમણાં તમને ઘડીક રહીને પાછા મળી. હાલો, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો આગળ. હવે જવાનું હુરાપુરા, તો હું ને મના શેઠ નીકળી ગયા છે. તો હવે તમને ત્યાં જઈને જ મળીએ, ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. ફાઇનલી મિત્રો, એને આપણે હુરાપુરા પૂગી ગયા. જો તમને દેખાડો તો, અને આ હમણાં નવું બનાવ્યું હોય, તમને દેખાડ્યું હતું બ્લોગમાં. તમે ન જોયો તો હમણાં જો નીચે ફોટો દેખાય છે, તમે જોઈ લીજો. હું ત્યાં જઈને દેખાડો વાળો તમને.
આમે જવું અહીંયા લગી જઈએ કે?
મિત્રો, એને જો અત્યારે અમે અમારા ગામના રામાપીરના મંદિરે આવ્યા હતા. તો જો તમે આ બધું અત્યારે હાલે અહીંયા જો તાવાનું અત્યારે કર્યું હોય, છાપડીને બધું. જો તમે પટ દેખાડો, આમે એવડો છે, આમે એવડો છે ને આમે એવડો છે. આમ તો બહુ સારું કરી નાખ્યું છે. જો મંદિરને એવું બનાવી નાખ્યું. આ પેલા ઓલી ઓયડી હતી નથી, અત્યારે જો બધું કરી નાખ્યું. આમ નીચે ઝાડવા એવા છે, જો તમને દેખાડું. અત્યારે સુકાઈ ગયા છે, સુકાઈ કાપી નાખ્યા છે. જો આ બધા કાપી નાખ્યા. તો હલો મિત્રો, તમને છે ને હવે ઘડીક રહીને મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો. હાંજ પડી ગઈ ને આખા આખો દી આપણે બ્લોગ તો ઉતાર્યો ને થોડોક ઉતાર્યો હતો. તો હવે જો આપણે ભાણપા આવી ગયા હતા આજે સાંજે. હમણાં ક્યારે આવ્યા તમે ભાણપા?
અમે હવે
હવે જ આવ્યા?
હા.
હવે ત્યાં દેખાણા જ નહીં અમને. ક્યારે?
તમે જોવા જોઈએ ને.
કેટલા વાગે આવ્યા તમે?
અમે આવ્યા તા એક વાગી.
હા, તો પછી બપોરે આવ્યા હતા તમે.
એ હવાર જ કહેવાય.
હે હવારે
ના ના, એ બપોર.
હતા. જો ફટાકડા ફોડે, જો બીડી બમ ફોડે.
તો મિત્રો, તમને બ્લોગ કેવો લાગ્યો, લાઈક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ.